શું કરે રત્ના?
શું કરીએ રે, કઈ નહીં, આમાં કંઈક પેલા કાંદા ઢગલો વાળા તે સાફ કરવા કરતે લો.
સાફ કરવા કરતે લો.
હે કામ કરું, મેં કીધું આ
ત્યાં એક આ બધા નબળો કેમ પડી ગયો તું આતરો બધો?
નબળો પડી ગયો.
હે,
હા, કામ કોણ કરે? હા, કામ કરી કરીને થાકવાનું, પછી નબળો નહીં પડાય ત્યારે શું થાય?
એવું બધું કેવું કામ કરતો હોય થાકવાનું હોય તારે.
આ ભાલના હવે કાંદા ને તું વાત જવા દે રત્ની, ઉસકવાનો વજન ભારી એમ ગુણ્યો આખી આખી ઉસકવાનો
તમે તો બધો ફૂકેલા જેવો ટીટિયા જેવો થઈ ગયો રત્ના. મેં કીધું કેમ એવો થઈ ગયો, પૂછવા જવા દે. મેં કીધું મેં ઘણા વાર તને ભાળ્યો ત્યારે મેં ઘણો પાતળો થઈ ગયો. મેં કીધું
તે પણ હા શું કરે રત્ની, એવું થાય એમ. આમાં કામમાં જ કઈ પેલો કે તમે પાર છે નથી.
હમ કામમાં પાર નહીં મળે, રાત દરનું જ ખેડાવાનું હોય.
હા, તે પછી એટલે નબળો થવાનો છે માણસ.
હમ
આ તું તો પાછી જાણ જામી રહી એમ લાગે હો પણ
એમ લાગે પણ મારે કઈ ટેન્શન નહીં હોય, કઈ દુઃખ જ નહીં હોય, પછી શું કરવાનું?
એમ
હું તો રાત દરની કામ કરું તોય મને કઈ ફરક નહીં પડી રહ્યો.
હું વાત છે, મને એમ લાગે થોડી થોડી જામી જ રહી તું.
હા, જમીન એમ લાગે
હો, હું જરીક આ એમ લાગુ એમ પાતળો પાતળો એમ.
તે મને કઈ ટેન્શન જ નહીં હોય બીજી તારી જોગે એમ. તને હાની બધી એવી ટેન્શન ભરાઈ રહી?
મનગી આ એની માહોન હોય ઉઠ્યું, કામે કરવાનું કામે કરવાનું, એ ટેન્શન ભરાઈ રહી એમ.
હે, બૈયર નથી મારતી ને?
બૈર હતી મારે એમ બૈરા એમ એની બોહન છાપું હોય એવું કામ કરી કરીને હાથના રૂપિયા ભેગા કરીને આલવાના એમ.
મારે બૈયર મારતી હોય તે જ તું નબળો પડી જાય ને. બૈયરને તું મારે કે બૈયર તન મારે?
એટલે હું મારું કદાચ નાહી જાય તેરી ના બાને ઘેર.
ના જાય બીજી ની આઈએ
એક તો માન માન રૂપિયા ભેગા કરી કરીને એને ખાય એવા આલ્યો ત્યારથી બધા પૂરા કરી નાખે, ખાઈ જાય.
કોણ ઈએ?
હા, આ તો ફેર પૈસા ઘેરમાં ભેગા થયેલા હોવા જોઈએ ને તેર લાવું બીજી એમ તો કાથી લે.
પણ એ એ એ જામી રહ્યો હોય લગભગ, તું ફૂકી ગયો લાગે હો.
એ જામી રહી છે તે
તન મારે ને એટલે એ જામી રહી, બાકી તું ફૂકી ગયો પાર એમ.
એમ તેર જામી રહી તેર
અરે રત્ના, આવી બધી માર નહીં ખવાય. જરીક જાડો રહી તે જીવી વધારે વરહુ ફૂકી જાય લાકડા જેવો તો ઓછા વરહુ પસ થઈ જાય.
એવું થઈ જાય
હા, વરહુ ઘટતા જાય છે વરહે વરહે, કઈ વધી નથી ને આપણા.
એમ.
હા,
તે રત્ની એમ કંઈક કરવા દે ત્યારે હા થોડુંક,
મારા પાછા વરહુ વધી રહ્યા જીવાના.
હા થોડુંક હા તેર બેરને હતી કામ કરવાડવું પડે, ખકેને કાઢવી પડે નહીં તેર.
તો તું ભૈયાને ઘેર હું કા બહાડી મેલે ઈને ખાટલે
અરે નાહી જાય એમ કીધે સીધી એમ.
ના જાય એમ કીધે સમકવાનું નહીં, રવાના જ થાય એમ કીધેવાય.
હા, એમ કીધે એમ.
હા,
હા, તે કદાચ નાહી જાય ફેર,
ના જાય પાછી આવે આ પૂડી, બીજો ધણી નથી કરી લેવાની છે.
અને કદાચ નહીં આવી તેર,
આવી જાય એનો ભાઈ અપડો જ મેલવા આવે.
હા તેર તે કઈ નહીં સાલ તેર નાહી જાય ને તો કઈ નહીં, હું મારી મારીને હાવ કામ કરવાડું જરીક હું જાડો થઈ.
હા, મારી મારને જ કરાવવાની. તું જરીક જાડો થા અને ટીટિયા જેવો થઈ ગયો તું.
હા, એવો થઈ ગયો કેમ? હા ભાઈ ની બોહન છાપું એવો દેખમ ક્યાં તેર હું રસ ત્યારથી તું હું કંઈક કામ હારું આવેલી કે એવી ને એવી?
હા, ભાળા બધો ડોહન ડોહો જ દેખાય તું. હા, કામ હારો નહીં, મને મેં તને ઘણા વર્ષનો ભાળ્યો તો મેં રત્નો પહેલો જ ભારી જાડો હતેલો અને હાવ કે કેમ મેં પાતળો થઈ ગયો.
હા,
મેં કીધું મેં પૂછવા જ આવવા દે. મેં કીધું મેં કયા દુઃખ નથી પડતું ને બૈયારનું કામકાજમાં એમ કરીને
પૂછવા કરીને પૈસા લાવલી એમ. હા, દુઃખ પડે, દુઃખ પડે તે કઈ હું ગામના ને કે તું મારે હિંડવાનું કઈ કઈ ના કે ગામના.
કે તું ધીંડાય ને ગામમાં કે તો જ ભીડું થાય ને ગમે એને
હા, ગામના શું ભીડું કરવાના? ગામના તો ઉલટા વધારે એમ કે ના કે તું કામ નહીં કરે તો હું શું કરીએ એમ કે. હા, ત્યાં તો વધારે હરી છે મારે ગામના, શું કરવાનું?
કામ કરી કરીને હું આવો થઈ ગયો છે હુકેલો એમ નહીં કહેવાય તને.
હવે તે કામ કરે એ એમ કીધે.
બૈયારે હોજગી લ્યા પછી તારા આવા હાલ થાય ને
હા, ગામના ને કામ આપેલું કે તમે કેટલું કહેવાનું એમ. ગામના ને કહેવા જાય ત્યાં ત્યાં નહીં કઈ કે કઈ આપણું ત્યાં પાળવા જ નહીં આવે, ચાર પાંચ નહીં આવે.
હાલ વાત નથી આવતા, બાકી આપણે વાતચીત કરાય તો જ ખબર પડે.
હા, કોઈ નહીં. હા, ઘેરની વાત પાછ બધાને હું કા કેતું હિંડવાનું રત્ની એમ, તેની હારું નહીં કહું એમ.
એમ ધીત થાય રત્ના, એ તો ઘેર નહીં દીજત નકળે
હા, તે એમ તેને હારું ફેર. હા, જે થાય એ કરી હવે જમ હું મારતું જેટલું મારતું થાય એટલું કામ કરું, બીજું શું કરે? લે ચાલ તે મારે ખરા પેલું અહીં હેલાઈને ગુણ્યો અહીં ઉસકીને નાખવાની છે એમ.
ગુણે ઉસકી નાખવાની સાલ તેર.
હા
હા હું બી જામ તેર હું હેમ કરીને પૂછવા આવેલી તે હા ધાપીને ખાજે અને
હો તેરો. હા, તે એમ તો ધાપે ધાપીને ખાઈ રહ્યો, પણ કામ વધારે કરવાનું એટલે એમ કે.
આતરું કટકું ખાતો હોય તો જ મોં નાનું ખાઈ ગયું
અરે આતરુક નહીં, આ બે રોટલા ખાઈ જમ.
દેખાઈ જાય તેર હો તેર કઈ નહીં પાછો.
હા હા તે.